ભંગારના એક કિલોના ત્રીસ રૂપિયા અને ઘઉં પચીસ રૂપિયાના કિલો, એટલે ભંગાર કરતા પણ નીચા ભાવના જગતના તાતના જો ઘઉં વેચાતા હોય, આનાથી મોટી દુઃખની વાત કોઈ ન હોય.
ત્રીસ રૂપિયા. યસ. હમ. યસ.
એટલે મેં ઉત્સાહ કમાવા માટે અમેરિકા સુધી વગર વિઝાએ જાય, આ ઓન પેપર વાત છે.
જી જી જી. યસ યસ યસ, જે આપણે જોઈએ છીએ કે ડિપોર્ટ કર્યા.
હમણાં આપણે અમેરિકાએ ડિપોર્ટ કર્યા, એ વગર વિઝાએ ગયા હતા ને, એટલે વગર વિઝાએ બીજા દેશમાં ઘૂસણખોરી કરી નાખે આપણા માણસો પૈસા હાટું થઈને.
યસ. યસ. રાઈટ. હમ. યસ.
તો ખેતી આપણા દેશમાં રહીને શું કામ ન કરે? જે શાકભાજી છે એ ચાલીસ રૂપિયાનું મણ, વીસ કિલો ચાલીસ રૂપિયાનું મણ ખેડૂત છે એ યાર્ડમાં જઈને વેચી આવે.
યસ.
એ તમારા ને મારા ઘરમાં ચાલીસ રૂપિયાનું કિલો ત્યારે આવે, બરાબર?
હમ.
તો પાછો હોબાળો થાય એટલે એમ થાય કે ભાઈ મોંઘવારી માજા મળી, ટમેટા તો બસો બસો રૂપિયાના કિલો થયા, પણ ખેડૂતના ખીચામાં કેટલા મળ્યા?
બસો ના કિલો. હમ.
બે હજાર પંદર આસપાસ કપાસનો ભાવ ચૌદસો ઉપર હતો, ચૌદસો રૂપિયા ઉપર હતો, આજે ચૌદસોની અંદર છે.
હમ. હમ.
મગફળીનો ભાવ છે એ ત્યારે પણ ચૌદસો અને ચૌદસો પ્લસ ચાલતો હતો, આજે એક હજારથી લઈને અગિયારસો રૂપિયા છે.
હમ. યસ, અગિયારસો રૂપિયા. જી.
ભાવ કોને મળે? સ્ટોરેજ જેને કર્યું છે, સંગ્રહખોરી કરી છે એને મળે છે, એ વેપારીને નથી મળતા.
ઓકે. હમ હમ હમ. જી.
એટલે આ જે સિસ્ટમ છે ને એ સિસ્ટમ બદલાવી પડશે તો ખેડૂત આગળ આવશે. પચીસ રૂપિયાના કિલો ઘઉં જગતના તાતે વેચ્યા. હમણાં થોડા દિવસ પહેલા અમારે ઓફિસમાંથી બધું ભંગાર નીકળ્યો હતો ને, એટલે ભંગાર અમારા માણસોએ સાફ કર્યો.
હમ. હમ.
સાફ કર્યો, મેં કીધું આ બધું અહીંથી ખાલી કરો ને, એટલે આપણે અહીંયા જગ્યા રોકે નહીં.
હમ.
એટલે ભંગારવાળો લેવા આવ્યો ને ભંગાર લઈ ગયો ને ત્રીસ રૂપિયા કિલો લઈ ગયો.
પરેશભાઈ, જે રીતે આપણે વાત કરી કે એ વડીલો છે, એ પેઢી છે જે ખુદ નથી ભણી, પરંતુ જે પેટે પાટા બાંધીને એ આજની જે યુવા પેઢી છે, આજના જે બાળકો છે તેમને ભણાવ્યા છે.
હા, છોકરાઓ. હા
પરંતુ આપણે જોઈએ તો પરેશભાઈ, જે એક બાળક છે કે જે એક યુવાન છે જે ભણીને મોટો થાય છે અને આપણે જોઈએ છીએ કે તે દર બદર ભટકતો રહે છે નોકરી માટે, અથવા ક્યાંક જાય છે કોઈ સરકારી નોકરીની તૈયારી કરશે અથવા ચારે બાજુ ફરશે અને જો ક્યાંય નથી મેળ પડતો તો ખેતીમાં આવે છે.
હા હા
એટલે આપણે ખેતીને કહી શકીએ કે કોઈ એવું ક્ષેત્ર નથી બનાવી શક્યા કે જ્યાં કોઈ એમ કહે તમને, કોઈ આપણે થોડા યુવાનોને પૂછીએ કે મોટા થઈને શું બનવું છે, તો બહુ ઓછા આંગળીના વેઢે ગણે એટલા યુવાનો મળશે કે મારે મોટા થઈને ખેતી કરવી છે.
હા.
તો આપણે ખેતીને એવું ક્ષેત્ર નથી બનાવી શક્યા. તો પરેશભાઈ, એનું શું કારણ છે અને કઈ રીતે ખેતીને એવી રીતે બનાવી શકાય કે યુવાનો પણ ખેતી તરફ વળતા થાય?
એની અંદર પહેલી વાત તો એ છે કે અત્યારે જે આપણું આખું હમણાં થોડા દિવસ પહેલાં જ મેં એક આખું રિસર્ચ કરીને મેં એક અમારા યુટ્યુબ ચેનલ ઉપર મેં મારું સ્ટેટમેન્ટ આપ્યું હતું.
જી.
મેં ઘણા બધા મીડિયાને કીધું કે તમે આ ચલાવજો.
હમ.
શું કામ? તો કે મને દુઃખ થયું. દુઃખ એટલા માટે થયું કે આપણા દેશનો કિસાન, જેને જગતનો તાત કહીએ છીએ આપણે, જગતનો તાત, અને એની પરિસ્થિતિ શું?
હમ. જી.
આ વર્ષે ઘઉંનું ઉત્પાદન આવ્યું એટલે ખેડૂતોએ ઘઉં માર્કેટ યાર્ડમાં વેચવા માટે લઈને જાય, એટલે યાર્ડોની બહાર તમે જોવું ને એટલે બે બે કિલોમીટર લાઈનમાં ઊભા હોય ખેડૂતોની વાહનની લાઈન હોય, બે બે કિલોમીટર લાઈનમાં ઊભે ખેડૂત પોતાનો માલ વેચવા માટે જગતનો તાત લાઈનમાં ઊભે.
હમ. યસ. લાઈન હોય, હા. રાઈટ.
અને પછી ભાવ શું મળે? તો કે ઘઉંના ભાવ એવરેજ પાંચસો રૂપિયા, નબળી ક્વોલિટીના હોય તો પાંચસો કરતાંય નીચા મણ.
હમ. હમ.
હવે વીસ કિલોનો મણ પાંચસો રૂપિયાના ઘઉં એટલે એક કિલોના પચીસ રૂપિયા થયા.
હમ.
પચીસ રૂપિયાના કિલો ઘઉં જગતના તાતે વેચ્યા. હમણાં થોડા દિવસ પહેલા અમારે ઓફિસમાંથી બધું ભંગાર નીકળ્યો હતો ને, એટલે ભંગાર અમારા માણસોએ સાફ કર્યો.
હમ હમ
સાફ કર્યું, મેં કીધું આ બધું અહીંથી ખાલી કરો ને, એટલે આપણે અહીંયા જગ્યા રોકે નહીં.
હમ હમ
એટલે ભંગારવાળો લેવા આવ્યો ને ભંગાર લઈ ગયો ને ત્રીસ રૂપિયા કિલો લઈ ગયો.
ઓહ,
પતરા, લોખંડ, પ્લાસ્ટિક, આ બધું ભંગાર હતો.
જી જી, ભંગાર છે.
ભંગારના એક કિલોના ત્રીસ રૂપિયા અને ઘઉં પચીસ રૂપિયાના કિલો.
ત્રીસ રૂપિયા.
એટલે ભંગાર કરતા પણ નીચા ભાવના જગતના તાતના જો ઘઉં વેચાતા હોય, આનાથી મોટી દુઃખની વાત કોઈ ન હોય.
યસ. હમ યસ.
એટલે મેં આવું સ્ટેટમેન્ટ આપ્યું.
હમ
એટલે લોકો તમને આર્ગ્યુમેન્ટ કરે ને થવું જ જોઈએ, એમાં દલીલ થવી જોઈએ.
યસ. જી જી જી. યસ.
એટલે લોકોએ મને કીધું પરેશભાઈ બરાબર છે, ઘઉંનો ભાવ ઊંચો જાય તો ગરીબ માણસો ખાશે શું?
હમ
મેં કીધું એ અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી. આપણી સરકારે કીધું, આ સરકારી આંકડા છે, મારા નથી. સરકાર એવું કહે છે કે અમે એસી કરોડ લોકોને મફત અનાજ આપીએ.
હમ
આ તો કીધું છે ને, મારી તમારી થોડીક વાત છે.
yes yes yes.
સરકારે એમ કીધું છે કે અમે એસી કરોડ લોકોને મફત અનાજ આપીએ, તો જે ગરીબ છે એને તો સરકારે એસી કરોડને તો આપી દીધું.
હમ હમ
તો આ ભંગાર કરતા નીચા ભાવે અમારા ખેડૂતના ઘઉં લઈ જઈ ક્યાં તવંગરના ઘરમાં જાય છે એ મને આંકડો આપો.
yes યસ.
આ તો એક વિચારવા જેવું જ છે ને કૃપાલસિંહભાઈ.
Right. હમ
એટલે મેં કીધું તમે ગરીબોના નામ દઈ અને ખેડૂતોને મારવાનું બંધ કરો. એટલે પહેલો તો વાત તો એ છે કે માર્કેટની જે આખી પેટર્ન છે એ ચેન્જ કરવી પડશે, સુધારા કરવા પડશે અને આની અંદર ઇમ્પોર્ટ એક્સપોર્ટના ક્રાઇટેરિયા છે એ બદલવા પડે છે ખેતીની અંદર.
હમ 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 હમ
એનું કારણ છે કે આપણે ભારત દેશની અંદર, આખા દેશની અંદર એક સિસ્ટમ છે જેને પાણી પત્રક કહેવામાં આવે છે.
હમ
પાણી પત્રક એ છે કે તલાટી મંત્રીને વીસી દ્વારા નક્કી કરવામાં આવે છે, એ ફોર્મ ભરવામાં આવે છે. ગ્રામ સેવકો પણ એ કામ કરતા હોય છે કે જે ગામ છે તો તમારા ગામની અંદર કયા ખેડૂતે કયો પાક વાવેલો છે, એ વાવેતર થાય ને એટલે ડેટા લે.
હમ હમ હમ
એ ડેટા અત્યારે તો આધુનિક યુગ છે ભાઈ, કોમ્પ્યુટરમાં ડેટા નાખો, ગાંધીનગર તરત એ બધું ખબર પડશે કયા ગામમાં કેટલા ચણા વવાણા, કેટલા ઘઉં વવાણા છે, કેટલું લસણ છે, એટલે કેટલા એકરમાં વાવેતર છે એ એપ્રોક્સ અંદાજ આવી જવાનો છે.
હમ હમ
અને આપણી પાસે એવા કૃષિ નિષ્ણાંતો એ પુષ્કળ છે દેશની અંદર. મગફળી છે તો સ્વાભાવિક રીતે ઓછામાં ઓછી થાય તો કદાચ આઠ દસ મણ થાય, વધારેમાં વધારે થશે તો વીસ મણ થશે એક વીઘામાંથી, સોળ ગુઠામાંથી, બરાબર છે?
હમ જી. હમ હમ જી.
આપણે ગુઠા બધાના અલગ છે, પણ આ સોળ ગુઠાની જે જનરલ ગુઠો છે એની વાત કરું, સોળ ગુઠામાંથી દાખલા તરીકે એક ખાંડી વીસ મણ મગફળી થઈ, એવું તો નથી કે સીધી પચાસ મણ થઈ જવાનું છે.
યસ. હમ જી જી જી. હમ હમ યસ.
એટલે વાવેતર થાય ને ત્યારે આપણે નક્કી થઈ જશે કે આપણું પ્રોડક્શન અંદાજે કેટલું આવશે. એમાં કદાચ બે પાંચ ટકાનું વેરિએશન આવે, લાંબુ ન આવે.
હમ
તો આપણે ખબર છે કે આપણે દાખલા તરીકે પાંચ હજાર મેટ્રિક ટન, એ એપ્રોક્સ આંકડો છે, પાંચ હજાર મેટ્રિક ટન પ્રોડક્શન આવવાનું છે.
યસ યસ.
આપણા આપણી જરૂરિયાત કેટલી છે? તો કે ભાઈ ત્રણ હજાર મેટ્રિક ટનની.
હમ
હવે પાંચ હજાર મેટ્રિક ટનનું પ્રોડક્શન આવે એમ હોય ને ત્રણ હજાર મેટ્રિક ટન આપણી જરૂરિયાત છે, તો બે હજાર મેટ્રિક ટન કયા દેશમાં એક્સપોર્ટ કરશું ને એ આપણે ઓગસ્ટ મહિના પહેલા નક્કી થાય ને તો સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં ખેડૂતોને ભાવ મળે. પણ હવે આપણે કરીએ છીએ કેવું કે પ્રોડક્શન આવી જાય, એક સાથે માલ આવે, યાર્ડોમાં આવે એટલે માર્કેટ થાય સીધું ક્રેશ, એટલે ખેડૂતોનો ભાવ મળે નહીં.
હમ
ખેડૂતને પૈસાની જરૂર છે એટલે એ જે ભાવ હોય વેચી નાખ્યું. સંગ્રહખોરો છે ને એ માલ ખરીદી લે અને એ ખરીદી લે પછી આંકડો એમ આવે કે હવે આપણા દેશ પાસે એટલું મગફળીનો સ્ટોક છે, એટલો ઘઉંનો સ્ટોક છે, એટલો લસણનો સ્ટોક છે.
હમ હમ
એટલે પછી સરકાર એમ કરે કે સ્ટોક હોય તો હાલો હવે એક્સપોર્ટની મંજૂરી આપીએ.
હમ
એ મંજૂરી આપે એટલે એક્સપોર્ટ થાય એટલે ભાવે ઊંચા જાય, પણ એ ભાવ કોને મળે?
યસ યસ
સ્ટોરેજ જેને કર્યું છે, સંગ્રહખોરી કરી છે એને મળે છે, એ વેપારીને નથી મળતા.
ઓકે. હમ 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 જી.
એટલે આ જે સિસ્ટમ છે ને એ સિસ્ટમ બદલાવવી પડશે તો ખેડૂત આગળ આવશે.
હમ
બીજા નંબરમાં શાકભાજી, તો કે કોણ ઉત્પાદન કોણ કરે છે?
યસ, ખેડૂત.
ખેડૂત.
હમ
જે શાકભાજી છે એ ચાલીસ રૂપિયાનું મણ, વીસ કિલો ચાલીસ રૂપિયાનું મણ ખેડૂત છે એ યાર્ડમાં જઈને વેચી આવે.
યસ.
એ તમારા ને મારા ઘરમાં ચાલીસ રૂપિયાનું કિલો ત્યારે આવે, બરાબર?
હમ
તો પાછો હોબાળો થાય એટલે એમ થાય કે ભાઈ મોંઘવારી માજા મળી, ટમેટા તો કે બસો બસો રૂપિયાના કિલો થયા, પણ ખેડૂતના ખીચામાં કેટલા મળ્યા?
બસો ના કિલો. હમ એવું જ કહેતા હોય તો આમાં ખેડૂત ક્યાંથી ગરબ, કારણ ગરીબ હોય, કારણ કે આટલા બધા તો ભાવ છે.
હા, પણ એ એને કેટલા મળ્યા એ તો તમે આંકડો માંડો ત્યારે ખબર પડે.
યસ યસ જી.
અને એ વીસ કિલો એક મણ ટમેટા છે, રીંગણા છે કે કોઈ પણ શાકભાજી છે, એ પ્રોડક્શન કરવામાં એના ખર્ચ કેટલો આવે એ પણ ક્યારેક આપણે જોવું પડશે. આજની તારીખે હું વાત તમને કરું, આપણે છેલ્લા એક દાયકાની વાત કરવા જઈએ, એક દાયકાની અંદર કપાસના ભાવ છે એ ડાઉન થયા છે.
હમ
આપણે લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી બે હજાર પંદર આસપાસ કપાસનો ભાવ ચૌદસો ઉપર હતો, ચૌદસો રૂપિયા ઉપર હતો, આજે ચૌદસોની અંદર છે.
હમ હમ
મગફળીનો ભાવ છે એ ત્યારે પણ ચૌદસો અને ચૌદસો પ્લસ ચાલતો હતો, આજે એક હજારથી લઈને અગિયારસો રૂપિયા છે.
હમ યસ, અગિયારસો રૂપિયા. જી.
એક દાયકો વીતી ગયા પછી સામાન્ય રીતે આપણું જે મૂલ્ય મૂલ્ય ઘટે છે, એ શેનું મૂલ્ય ઘટે?
હમ
તો કે પૈસાનું.
હમ
તમે કે હું બેંકમાં આપણે એફડી કરીએ છીએ, સાત ટકા વ્યાજ આપી, સાત ટકા વ્યાજ આપણું પૈસાનું ભાડું નથી, આપણી રકમ છે ને એનું મૂલ્ય ઘટ્યું એટલે એને વધારીને દેવા પડે.
યસ. હમ જી. હમ હમ
તો જો સાત ટકા મોંઘવારી દર વર્ષે વધે એવું આ આરબીઆઈ સ્ટેટમેન્ટ આપે છે ને કે એટલું મૂલ્ય વધારવું પડશે, તો સાત ટકા બધામાં પ્લસ મળે, બધાને ઉદ્યોગ, ધંધા, વેપાર અને નોકરી કરતો હોય ને એને ઇન્ક્રીમેન્ટ મળે, એને પાંચ સાત ટકા દસ ટકા ઇન્ક્રીમેન્ટ મળે, બધાને વધારો મળે.
યસ. હમ યસ. હમ હમ
તો આજે બે હજાર પંદરથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં તમે ફક્ત ત્રણ ટકા પ્લસ કરી દો તો મગફળીનો ભાવ કેટલો હોવો જોઈએ?
હમ
આ આપણે હિસાબ કરવો પડશે.
હમ
આ તો પછી ચક્રવૃદ્ધિ વ્યાજ જેવું થાય કે આજે એક હજાર રૂપિયા મણનો ભાવ હોય એનો ત્રણ ટકા તમે વધાર્યો, તમે તે એ પછી તેરસો થાય, ચૌદસો થાય, પણ જ્યારે બે હજાર રૂપિયા મણનો ભાવ હશે તો ત્યારે પછી બે હજાર ઉપર આપણે ત્રણ ટકા કરશું ને, એટલે આ તો SIP જેવું થઈ જશે.
હમ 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 yes yes yes
એટલે ખેડૂતોએ છે ને આ છેલ્લા દસ વર્ષની અંદરનું ખાલી આંકડો મૂકીએ ને તો કોઈ મોટા દેશ કે જે પચાસ કરોડ કરતા વધારે વસ્તી ધરાવતા દેશની ઇકોનોમી હોય ને, એની ઇકોનોમી જેટલું, એની જીડીપી જેટલી તો નુકસાની આ દસ વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોએ કરી છે.
હમ okay હમ
આ આંકડો એને ખ્યાલ નથી, ખેડૂતને ખબર નથી, ખબર છે એ બોલશે નહીં, કેમ કે એને ખેતી સાથે લેવા દેવા નથી.
હમ જી
એટલે એને યોગ્ય ભાવ મળે, એક્સપોર્ટ ઇમ્પોર્ટના કાયદા છે એ ફરે અને દરેક વસ્તુની અંદર ખેડૂતોને પ્રોત્સાહન મળે તો ચોક્કસથી ખેતી છે એ તરફ ખેડૂતો આવશે, એમાં બે પૈસા મળશે ને બે પૈસા મળતા હોય તો બધા બધું કરવા તૈયાર છે. જો ગુજરાતી પ્રજા તો એવી છે કૃપાલસિંહભાઈ, પૈસા કમાવા માટે અમેરિકા સુધી વગર વિઝાએ જાય.
હમ જી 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 યસ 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 જે આપણે જોઈએ છે કે ડિપોર્ટ કર્યા.
આ ઓન પેપર વાત છે. હમણાં આપણે અમેરિકાએ ડિપોર્ટ કર્યા, એ વગર વિઝાએ ગયા હતા ને, એટલે વગર વિઝાએ બીજા દેશમાં ઘૂસણખોરી કરી નાખે આપણા માણસો પૈસા હાટું થઈને.
યસ યસ રાઈટ. હમ યસ
તો ખેતી આપણા દેશમાં રહીને શું કામ ન કરે?
હમ
પણ એને અમુક જગ્યાએ પ્રોત્સાહનની જરૂર છે, એ મળતું નથી, એ મળવું પણ જોઈએ. એટલે આમાં બધાએ ફેરફાર કરવાનો. મેં કીધું ને, હવે મેન મુદ્દો એ આપણે શરૂઆતમાં જે વાત કરી હતી, એક કરતા અનેક કારણ, એ અનેક કારણની અંદર વડીલોની માનસિકતા બદલવી, આધુનિકરણ કરવું, આપણે યાર્ડોની સિસ્ટમ બદલવી, એને પાંચથી લઈને સાત ટકા સુધીનો ગ્રોથ આપવો, મોંઘવારી સાથે એને સરખાવવું, આ તમામ બાબતોને જોડીએ ને આ તમામ કારણો છે કે જેની અંદર અત્યારે ખેતી ભાંગી રહી છે.
હમ યસ યસ હમ જી યસ જી. હજુ એક કારણ ઉમેરીશ તમને.
બાકી અત્યારે ખેતી કરવાનું ઉત્તમ, જો એક એક કહું, અત્યારે છે ને જો ખેતી માટેનું ઉત્તમ તક હું એટલા માટે ગણું છું, અત્યારે આપણી પાસે બે વસ્તુ છે.
યસ જી યસ હમ
એક શિક્ષણ છે, યુવાન બધા શિક્ષિત છે, એમાં તો કોઈ ના કોઈ અભણ તો અત્યારે છે જ નહીં.
જી
અત્યારે પાંચ વર્ષનું બાળકથી લઈ અને ત્રીસ વર્ષનો માણસ હોય એમાં તમે એક કેસ એવો ન જોવા મળે હાવ અંગૂઠા છાપ અભણ હોય, ભણેલા બધાય છે.
હમ કે શિક્ષણ. જી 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 યસ હમ
શિક્ષણ છે અને એની સાથોસાથ અત્યારે આપણી પાસે ટેકનોલોજી છે.
રાઈટ.
ટેકનોલોજી અને શિક્ષણ આ બંનેનો સમન્વય જો ખેતીની અંદર કરવામાં આવે ને તો ચોક્કસથી આ દેશની અંદર એક નવી કૃષિ ક્રાંતિ ઊભી થશે.
હમ યસ જી જી.